ગોંડલના ribdaના Rajdipsinh Jadeja છે તેમની મુશ્કેલીઓ વધી છે અને હાઈકોર્ટમાં તેમણે કોશિંગ પિટિશન કરી હતી કે એફઆઈઆર રદ કરવામાં આવે. તે મામલે હાઈકોર્ટે આ વાત નકારી દીધી છે અને તેમણે આ કોશિંગ પિટિશનની અરજી પરત ખેંચી છે. Amit Khunt પ્રકરણમાં આ Rajdipsinh Jadeja છે જે પોતે આરોપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલના ribdaના Amit Khuntે તેમનું જીવન એકાએક ટૂંકાવ્યું ને તેનું કારણ હતું કે તેમના વિરુદ્ધમાં દુષ્કર્મનો ગુનો દાખલ થયો હતો અને ત્યાર પછી બે દિવસમાં તે તેમનું જીવન ટૂંકાવે છે અને તેમની સુસાઇડ નોટમાં આરોપ લગાવે છે કે ribdaના Rajdipsinh Jadeja અને aniruddhsinhjadeja છે તેમના ઇશારે તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા, તેમને સમાજમાં બદનામ કરવામાં આવ્યા અને હવે તે તેમનું જીવન છે તે જીવવા નથી ઈચ્છતા, તે કારણસર તે તેમના જીવનનો અંત આણે છે. આવી તે સુસાઇડ not લખે છે અને ત્યાર પછી હોબાળો મચી જાય છે. Rajdipsinh Jadeja અને તેમના પિતા aniruddhsinhjadeja છે જે પોતે એફઆઈઆરમાં નામ આવ્યા પછી ગાયબ છે અને આ એફઆઈઆર રદ કરવા માટે આ Rajdipsinh Jadeja પોતે પહોંચ્યા હતા ગુજરાત હાઈકોર્ટ અને તેમણે કોશિંગ પિટિશન કરી હતી અને આ પિટિશન કર્યા પછી ગુજરાત હાઈકોર્ટે આ કેસ સંબંધિત દરેક દસ્તાવેજો ચકાસ્યા હતા અને Amit Khuntની જે સુસાઇડ not હતી તે સુસાઇડ નોટમાં પણ આ Rajdipsinh Jadejaનું નામ હોવાથી હાઈકોર્ટે છે તે ફગાવી દીધી છે અને તે કારણસર આ કોશિંગ પિટિશનની અરજી આ Rajdipsinh Jadejaએ હવે પરત ખેંચી છે. આમ Amit Khuntના પ્રકરણમાં જે પ્રકારે અંતિમ ગુજરાત હાઈકોર્ટમાં Rajdipsinh Jadejaની ઈચ્છા હતી કે ત્યાં સંભવત એફઆઈઆર રદ થશે, પરંતુ હાઈકોર્ટે સંબંધિત કેસના પુરાવા જોતા આ પિટિશન છે તે ફગાવી છે અને Rajdipsinh Jadeja છે તેમની મુશ્કેલીઓ પણ હવે વધી છે. હવે જોઈએ આવનારા સમયમાં જે પ્રકારે Amit Khuntનું પ્રકરણ સતત ચાલી રહ્યું છે, એક પછી એક નવા વળાંકો સામે આવી રહ્યા છે અને તેમાં હવે Rajdipsinh Jadejaએ જે પ્રકારે ગુજરાત હાઈકોર્ટમાં તે તેમની કોશિંગ પિટિશન રદ થતાં હવે તેમણે અરજી પરત ખેંચી છે. તો આવનારા સમયમાં તે પોલીસ સમક્ષ સરેન્ડર થાય છે કે નથી થતા તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsના ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.